Ahmedabad શહેરમાં સરેરાશ દોઢ ઇંચ વરસાદ થયો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. વેમકો અને નરોડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ થયો. ચકુડિયા, ઓઢવ, વિરાટનગરમાં અઢી ઇંચ વરસાદ પડ્યો, જ્યારે ઉસ્માનપુરા અને દુધેશ્વર વિસ્તારમાં બે ઇંચ વરસાદ નોંધાયો. રાણીપમાં પોણા બે ઇંચ વરસાદથી પાણી ભરાયા. પારડી અને ચાંદખેડામાં દોઢ ઇંચ, જ્યારે નિકોલમાં એક ઇંચ વરસાદ પડ્યો હતો. જોકે આ વરસાદના કારણે વરસાદી પાણી પણ ભરાયા હતા, જેના કારણે સામાન્ય લોકોને હાલાકી પણ એટલી જ પડી હતી. તો બીજી તરફ વાહન ચાલકો પણ આ વરસાદી પાણીમાં અટવાયા હતા, ફસાયા હતા. Ahmedabadમાં મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ શહેરના પૂર્વ ઝોનના કેટલાક વિસ્તારના રસ્તાઓ પર પાણી ભરાયા છે. સરેરાશ દોઢ ઇંચ પડેલા વરસાદથી પૂર્વના શારદાબેન હોસ્પિટલના કમ્પાઉન્ડ તેમજ રોડ પર પાણી ભરાયા. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાતા અહીં આવતા દર્દીઓ તેમજ તેમના પરિવારને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો આ તરફ સરસપુરમાં ભગવાન જગન્નાથના મોસાળ તરફ જતા રોડ પર પણ વરસાદી પાણી ભરાયા. દર વર્ષની જેમ વોરાના રોઝા તેમજ અનુપમ શાળા રોડ પર પણ વરસાદી પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા રિક્ષા, એએમટીએસ બસ સહિત વાહનો પણ ખોટકાયા હતા. તો નિકોલના પણ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી. Ahmedabadમાં નેશનલ હાઈવે આઠ પર પાણી ભરાયા. વરસાદના કારણે નરોડા નજીક પાણી ભરાયા. પાણી ભરાતા સર્કલ નજીક ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિક જામ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હજુ સુધી તંત્ર દ્વારા કામગીરી કરવામાં નથી આવી. છેલ્લા અનેક વર્ષોથી અહીંયા પાણી ભરાવવાની સ્થિતિ છે. દુકાનો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ભરાયા છે.
Ahmedabad શહેર કોર્પોરેશનને ગમે તેટલી રજૂઆત કરો, પરંતુ કોર્પોરેશન એ આંખ આડા કાન કરશે. તમારી રજૂઆતો જે કરેલી હશે તે ગોળીને પી જશે, પરંતુ તમારી સમસ્યાનો અંત કોઈ દિવસ નહીં આવે. હું Ahmedabadના પૂર્વ વિસ્તારની અંદર આવેલો નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ઉપસ્થિત છું કે જ્યાં એવી પરિસ્થિતિ જોવા મળી છે કે જ્યાં આજ સુધી કોઈ દિવસ પાણી નથી ભરાતા, ત્યાં ઢીચણસમા પાણી ભરાયેલા છે. Ahmedabadના પૂર્વ વિસ્તારની અંદર આવેલો આ નરોડાનો વિસ્તાર છે. નરોડાથી નેશનલ હાઈવે નંબર આઠની જે શરૂઆત થાય છે, આ એ નેશનલ હાઈવે આઠ છે અને આ એ જગ્યા ઉપર આટલું પાણી ભરાયેલું છે. અહીંયા કેટલાક સ્થાનિક લોકો જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, શું કઈ કહી રહ્યા છે, કેમ કે તેઓ આ પાણીની અંદરથી પસાર થઈને આવ્યા. કાકા, આ પાણીની અંદર
હા, કાયમ માટે આવું હોય ચોમાસામાં, ચોમાસામાં કાયમ માટે આવું રહે.
અને તમે અત્યારે આની અંદરથી આવ્યા, બીજો કોઈ રસ્તો નથી?
નથી આવ્યો. ના, બીજો કોઈ નહીં, આટલો એક જ રસ્તો.
આટલામાં એક જ રસ્તો. તો રોજ અહીંયા પાણી ચોમાસામાં પાણી ભરાય?
હા, ચોમાસામાં દિલ્હી આ રીતે છોકરાઓ નાય આજે.
આ નેશનલ હાઈવે નંબર આઠ છે. આ એ હાઈવે છે કે જે Ahmedabadના મધ્ય ભાગમાંથી નીકળે છે પૂર્વના, અને ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ છે. લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, હજુ પણ શું કઈ કહી રહ્યા છે તેઓ. કાકા, કેવી પરિસ્થિતિ Ahmedabadની? એક વરસાદ હજી શરૂઆત થઈ છે,
દસ વર્ષથી છે પાણી, કાયમ ભરાય છે.
આ તો ઓછું છે, હજુ તો થોડો એક અડધો ઇંચ વરસાદમાં આટલું પાણી છે, બે ઇંચ પડે તો અહીં સુધી અંદર પાણી જાય.
સાંભળે છે ખરા તંત્ર?
આ દસ વર્ષથી છે, બતાવ્યું સાંભળ્યું હોત પતી ગયું હોત.
અને નીકળવા માટે આ એક જ રસ્તો છે તમારે?
હા, જ રસ્તો છે ને એમાં આવો ઓવરબ્રિજ ના આ જ થઈ ગયો. પહેલા તો આ રોડ ઉપર જવાતું હતું.
સ્થાનિક લોકો એ હદ સુધી પરેશાન થઈ ગયા છે કે અહીંથી જવા માટેનો માત્ર એક રસ્તો છે, તેમ છતાં આ પ્રકારે પાણી ભરાય છે. જોઈ લો આ સરકારી બાબુઓ, કોર્પોરેશનના અધિકારીઓ, તમે કહેતા હતા ને કે Ahmedabadમાં પાણી નહીં ભરાય, અને ના ભરાય એ માટે અમે સ્ટેન્ડિંગ કમિટીની અંદર સારું એવું બજેટ પાસ કરીશું, પરંતુ આ એ નેશનલ હાઈવે નંબર આઠ છે કે જ્યાં પાણી વર્ષોથી ભરાવતું આવે છે ને હજી પણ અહીંયા પાણી ભરાય છે. ગમે તેટલા તમે કરોડોના ખર્ચા કરો, પરંતુ અહીંયા પાણી ભરાવાની પરિસ્થિતિ જે છે તે યથાવત જોવા મળશે. કરોડો રૂપિયાનું ટેન્ડર પાસ કરવામાં આવે, કરોડો રૂપિયાની ડ્રેનેજની લાઈન નાખવામાં આવે, ડ્રેનેજની સાફ સફાઈ કરવામાં આવે, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર જ રહેશે. કેમ કે તમે હવે નથી સુધરવાના. હવે અહીંયા લોકો જાતે આવીને ડ્રેનેજના ઢાંકણા ખોલે છે અને પાણી એમાંથી નિકાલ કરે છે, કેમ કે તેમના ઘરની અંદર પાણી ખૂટે છે, તેમની સોસાયટીઓમાં પાણી ખૂટે છે. હવે તો એસી ચેમ્બરમાંથી બહાર આવીને થોડું કામ કરી લો તો આ લોકો પણ ક્યાંક તમને એમ કહેશે કે અમે વોટ આપ્યા ને લેખે પણ લાગ્યા છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચ્છિયા, Gujarat First, Ahmedabad.
Ahmedabadમાં રાત્રે પડેલા વરસાદથી પાણી ભરાયા. નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. દિવ્ય જીવન રેસિડેન્સી નજીક પણ એ જ સ્થિતિ હતી. સોસાયટીના ગેટ નજીક પાણી ભરાતા લોકોને હાલાકી પડી. છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં પાણી ભરાવવાની સમસ્યા છે.
Ahmedabad શહેરની અંદર પાણી ભરાવાની સમસ્યા જે છે તે યથાવત જોવા મળી રહી છે. શહેરના પૂર્વ વિસ્તારની અંદર હાલ Gujarat Firstની ટીમ પહોંચી છે. પૂર્વનો આ નિકોલ વિસ્તાર છે અને નિકોલના દિવ્ય જીવન રેસિડેન્સીની બહાર આ પ્રકારે પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સોસાયટીના મુખ્ય દરવાજાની બહાર જ પાણી ભરાયેલી પરિસ્થિતિની અંદરથી લોકો જે છે તે નીકળવા માટે મજબૂર બન્યા છે, કેમ કે અહીંયા આસપાસના લોકોને આવવા જવા માટેનો એકમાત્ર રસ્તો છે, નિકોલ તરફ જવા માટેનો એકમાત્ર રસ્તો છે. કોર્પોરેશનની ટીમ જે છે તે વહેલી સવારથી અત્યાર સુધી પાણી જે ભરેલું હતું ત્યારથી અત્યાર સુધી અહીંયા કોઈ આવ્યું નથી, અત્યારે અહીંયા આવ્યા છે. બેન સાથે વાત કરીશું. બેન, દર વખતે અહીંયા પાણી ભરાય છે
હા, દર વખતે બહુ બધું પાણી અહીંયા ભરાઈ જાય છે.
અને સવારમાં છોકરાઓને સ્કૂલે મૂકવા જવાનું હોય, દૂધ બૂધ લેવા જવાનું,
બહુ જ પ્રોબ્લેમ થાય છે અહીંયા. દૂધ લેવા જવું, છોકરાઓને સ્કૂલ હોય, અહીંયા એક્ટિવા ચાલતી નથી, બાઇક ચાલતી નથી.
તો આ સમસ્યાનો નિકાલ કોઈ આવે છે ખરા અહીંયા જોવા પૂછવા માટે?
નહીં, કોઈ નહીં આવતું.
કોઈ નહીં.
નહીં, બે વર્ષ ત્રણ વર્ષથી ભરાય છે પાણી.
બિલકુલ, છેલ્લા ત્રણ વર્ષ કરતા પણ વધારે સમયથી આ જગ્યા ઉપર પાણી ભરાય છે. કોઈ પણ વ્યક્તિ જે છે તે અહીંયા આવતા નથી, અધિકારીઓ નથી આવતા. એક તરફ અહીંયા પાણી ભરેલું છે, ડ્રેનેજ ખોલવામાં આવી છે, પાણી જઈ રહ્યું છે અને બીજી તરફ ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, એટલે ફરી પાછું પાણી ભરાવાની પરિસ્થિતિ જે છે તે આ વિસ્તારની અંદર યથાવત જોવા મળે તેવી શક્યતાઓ છે. અહીં આસપાસ કોઈ નેતાનું ઘર નહીં હોય એટલા માટે અહીંયા પાણી ભરાતું હશે ને એટલા માટે જ અહીંયા કોઈ કામગીરી કરવા માટે ન આવતું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે જો કોઈ ઘર હોય નેતાનું અથવા કોઈ કોર્પોરેટર રહેતા હોય તો પાણી અહીંયા બિલકુલ ના ભરાય, તાત્કાલિક એનો નિકાલ થઈ જાય. પરંતુ હવે અહીંયા રહેણાંકમાં લોકો જે છે તે રહી રહ્યા છે, સોસાયટીના મુખ્ય દરવાજા બહાર પાણી ભરાય છે, છોકરાઓને સ્કૂલે જવા માટે તકલીફ જે છે તે પડી રહી છે, પરંતુ તંત્ર નિંભર થઈ ચૂક્યું છે અને આંખ આડા કાન કરી રહ્યું છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચ્ચા, Gujarat First, Ahmedabad.